નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી પાસે 8500ની કરાઈ માંગણી. લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને 8500 આપવાની ગેરંટી આપી હતી. કોંગ્રેસે ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય ઉપર મહિલાઓએ ગેરંટી કાર્ડ લઈને પૈસા માંગવા ઉમટી પડી હતી. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ એવું કહ્યું હતું કે કોંગ્રેસને મત આપો તો પૈસા મળશે. કોંગ્રેસ માટે તેમને સમજાવવી મુશ્કેલ થઈ છે. બેંગ્લોરમાં પણ મિત્રો આવું થયું છે અને ચૂંટણી દરમિયાન મત મેળવવા માટે લોકો અને ખેડૂતોની લોન માફ કરી, દેવા માફ કરી રાહત આપવામાં આવશે તેવી લાલચ આપવામાં આવી હતી. તો અત્યારે લોકો તેની માંગણીઓ કરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ થઈ જાવ હવે સાવધાન. આરોગ્ય વિભાગ દ્વારા ગુજરાતમાં મિત્રો 2.54 કરોડ લોકોનું સ્કેનિંગ કરાયું હતું, જેમાં મિત્રો 16 લાખને બીપી, 11 લાખને ડાયાબિટીસ અને 6900થી વધુ લોકોને કેન્સર છે તેવું મિત્રો સામે આવ્યું છે. આ બધી બીમારીઓ માટે વધારે પડતો શ્રમ, સ્ટ્રેસ, અપૂરતી ઊંઘ, બેઠાડું જીવન, ખરાબ ફૂડ હેબિટ જવાબદાર છે. મિત્રો, તમે પણ મિત્રો આ બીમારીથી બચવા માટે જાણતા હો તો મિત્રો બચવા માંગતા હો તો તમારે આ ખરાબ કુટેવોથી મિત્રો દૂર રહેવું જોઈએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. ગુજરાતમાં ખેડૂતો માટે મિત્રો 82,753 કરોડની લોન બાકી છે. ગુજરાત સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોનનો છે, જે મિત્રો દેવાના ભારનો છે. અનેક રાજ્યો દ્વારા મિત્રો ખેડૂતોને દેવા માફી રાજ્ય દ્વારા ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી હોય છે. આ માટે મિત્રો આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણો, રાસાયણિક ખાતરોની ખરીદી ઉપર સહિતની વિવિધ કારણોસર દર વર્ષે મિત્રો અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ મિત્રો કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતોને બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી મિત્રો, અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે મિત્રો દર વર્ષે ખેડૂતોને દેવા માફીની માંગણીઓ ઉઠવા પામે છે અને ખેડૂતો મિત્રો આપઘાત પણ કરતા હોય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટોલ ટેક્સના ભાવમાં થયો વધારો. મિત્રો એનએચએઆઈએ દેશભરમાં ટોલ ટેક્સમાં મિત્રો વધારો કરી દીધો છે. આજથી મિત્રો તમામ ટોલ પ્લાઝા ઉપર વાહન ચાલકોએ 3થી 5% વધુ ટોલ ટેક્સ ભરવો પડશે. પહેલાં મિત્રો આ વધારો 1 એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ મિત્રો લોકસભા ચૂંટણીના કારણે મોકૂફ રાખવામાં આવ્યો હતો, એટલે કે હવે હાઈવે સફર મોંઘી થઈ જશે. આજે સવારમાં મિત્રો અમૂલ દૂધના ભાવમાં પણ વધારો થયો છે અને મોંઘવારીનો આ બીજો ફટકો લાગ્યો છે. દેશના મિત્રો 1100 જેટલા ટોલ પ્લાઝામાં 3 અને 5 ટકાનો વધારાની નોટિસ આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતામાં મળશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, તમારા ખાતામાં એક પણ રૂપિયો ના હોય તો તમને મિત્રો મળશે 10,000 રૂપિયાની સહાય. આ સુવિધા પીએમ જનધન યોજનામાં મળે છે. મિત્રો, જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય નાના લોકોને ઉપર લાવવાનો અને આર્થિક રીતે સહાય કરવાનો છે. આ યોજનામાં મિત્રો તમારે સહાય મેળવવી હોય તો તમારે મિત્રો જનધન ખાતું હોવું જરૂરી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. આધારની વિગતો મિત્રો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી મિત્રો એકવાર લંબાવવામાં આવી છે. આધારના દસ્તાવેજો અપડેટ કરવાની મિત્રો છેલ્લી તારીખ અગાઉ મિત્રો 14 જૂન 2024 હતી, જેને મિત્રો યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને મિત્રો 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે મિત્રો સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તો મિત્રો 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય મિત્રો તમે પૂર્ણ કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મિત્રો હવે 3000 રૂપિયાની સહાય. જો મિત્રો તમે પણ 12 પાસ છો અને તમને સરકાર આપશે મિત્રો દર મહિને મિત્રો 3000 રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષો બંનેને મિત્રો મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે મિત્રો વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં મિત્રો કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને મિત્રો તમે 12 પાસ પણ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ મિત્રો તમારે કરી અરજી સબમિટ કરવાની રહે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.